ભરૂચ સ્વતંત્રતા દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ શહેરમાં દેશપ્રેમનો ચુસ્તો છલકાતો નજારો જોવા મળ્યો ભરૂચ ભાજપ યુવા મોરચા અને જિલ્લા ભાજપના સંયુક્ત ક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું દેશદાજની ભાવના અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જનજન સુધી પહોંચાડવા યોજાયેલી આ રેલી જેપી કોલેજના પ્રાંગણમાંથી પ્રારંભ થઈ કસક સર્કલ સુધી ઉત્સાહભેર આગળ વધતી ગઈ રેલી દરમિયાન રસ્તાઓ પર દેશભક્તિના નારા ગુંજતા રહ્યા અને હાથે હાથે લહેરાતા તિરંગા ધ્વજ સાથે દેશપ્રેમનો માહોલ છવાઈ ગયો રેલીમાં યુવા મોરચાના કાર્યકરો કોલેજના વિદ્યાર્થીઓ ભાજપના હોદ્દેદારો તેમજ ભરૂચના નાગરિકોએ ઉમંગપૂર્વક ભાગ લીધો આ આયોજનમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય અરુણ સિરણા ભાજપ મહામંત્રી નીરલ પટેલ ભાજપ યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ અને દિવ્યશ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી આગેવાનોના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રા શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે પૂર્ણ થઈ સમગ્ર કાર્યક્રમમાં દેશભક્ત સ્વતંત્ર ભારત મુક્ત થયું છે ત્યારે અને આપણી આઝાદી અંગ્રેજો પછી આપણી આઝાદી મળી છે અને સ્વતંત્ર દિવસે આ દેશના વડાપ્રધાન મોદીજી નો એક અભિયાન કે તિરંગો ઘર ઘર સુધી પહોંચે એ જ અર્થે આજે અમે અગર રેલી ના સ્વરૂપે રેલી નીકળવાની છે તિરંગા યાત્રાની સંધ્યાએ આજે ભરૂચમાં અમે રેલી કાઢી રહ્યા છે

આપણા દેશના સૈનિકોએ જે પ્રકારે બાવીસ જ મિનિટમાં પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લોખંડી નેતૃત્વ નીચે સમગ્ર દેશમાં દેશભક્તિનું જે વાતાવરણ ઉભું થયું છે એને માન આપવા માટે અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ સાથે એમના પરાક્રમને વધાવવા માટે તિરંગા રેલીનું આયોજન આજે ભરૂચ જેપી કોલેજ ખાતે કરવામાં આવ્યું છે તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીની બહેનો અને યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સૈનિકોને યાદ કરવા માટે કે સ્વાતંત્ર સૈનિકોએ આપણા સ્વાતંત્ર્ય વીરોએ આ દેશને આઝાદી અપાવવા માટે જે બલિદાન આપ્યા એ બલિદાનોને યાદ કરવા માટે આપણે દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે અને આજે ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં ભરૂચમાં જેપી જે એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અને ભારતીય જનતા પાર્ટી યુવા પાંચ તરફથી આજે મોટી સંખ્યામાં તિરંગા ધ્વજ સાથે એક વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ સાથે રેલી યોજાઈ રહી છે અને એમાં સૌ સહભાગી થયા છે સૌને ખૂબ ખૂબ આજના આ સ્વાતંત્ર દિન નિમિત્તે સૌને ખૂબ ખૂબ અભિનંદન અસ્તુ ભારત માતા ગીતો